સુઈ છે. કેટલા વાગ્યા? Good morning.
Good morning.
ઉઠવાનું નહીં વાર છે હજી?
વાર સાડા પાંચ થાય.
સારું. હોટલ આવી ગયા છે સવાર માટે, ટિફિન માટે. ટિફિન બનાવવાનું છે, કરાઈ જવાનો હોટલના. સાડા પાંચ થાય છે, સાડા ચાર વાગ્યાની ઉઠીશું. ઉરી ઉઠી ગઈ. ઉરી, શું કરું? અફાજી, શું કરે તું? ડબું દીધું, પાડી દીધું. ઓહો, જેમાં તેમ વાંકી દે.
બરોબર હે.
કહે
મય.
કઈ બેલી તે?
મય.
સાચું કહો. હારું, મેલ દેતા. પાછું મેલ દે, આઘું મેલ દે, આઘું. બિલાડી આવશે તો લઈ જાય. બસ, ટોપો પહેર દે માથે, ટોપો પહેર દે. બસ.
એ રો મય આ તો ને.
લઈ લઈ, એ એ પલોટી મારવાની, માતાજી મારે.
તાગર.
પલોટી વાર, પલોટી વાર, પલોટી વાર દે, વાર વાર કે મારે.
આય આય.
હરગવા દે. દીવો કરે છે તારા તારો હવે સાતું એ બહાર દે. બોલ તો ખરી. ઓહો, પૂરી થઈ ગયો.
તે નહીં.
હા, નહીં રહ્યા દે ટોપુ. બસ, ઘોસી દે બેટા. ઉરી યે, બસ. અલા બસ તા. હા, એ ઓહો હો. બસ, ઘોસી દે એક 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 ગોજી. હા ને ઉરી, એક એક ઘોસી દે અને હજી બધી આ દિહારી વેરિંગ કાલ દે મોય. એક એક ગો. એ આ દિહારી ખોખા ઘાલ દે. એક એક હરી વેરિંગ બધે ઘાલ દે, બધે પાડી હશે રે.
ઉરીના પપ્પા તો ઉઠતા જ નથી ને.
હમ.
નોકરી જવાનું થાય રાડે ઉઠશે, પછી મોડું થઈ ગયું કે છે.
શું કરો એ ઉરા ઉરા શું કરો?
તઈને ખાતે કે છે હવે ઉરી ચાલુ પડશે હવે.
શરદી છે લેઠો.
કઈ ચાલી ખાતી નથી ને, કશું નતું, ખાવાનું ચાલુ કરી દીધું, શરદી ચાલુ.
હા, પાણી ગરમ ગરમ.
નદી નહીં આવવાનું તમારે તો
હા, એવું જ કરવું પડશે. હા, નદી નાખવું જવું પડશે.
મજા આવે નથી
હા બેટા, નદી ના.
નદી દો.
હા, હવે સારું. આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને વાગ્યા છે સાડા સાત. ચા નાસ્તો. બધા બધા ચલો, બધા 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 ચાલે લો, બધા બધા ડિંગ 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 ડિંગ. ચાલો, તો હર હરમાં ચા નાસ્તો કરી લીધો છે આપણે. નહીં ધોઈને ફ્રેશ થઈને ચા નાસ્તો કરી લીધો અને આ બાજુ જ્યોતિએ શાક બનાવી દીધું છે. એટલે પછી આપણે હજુ ખેતરમાં ટિફિન આલવા જવું પડશે. તો ભાઈ ફટાફટ ટિફિન આલી આવીએ, થઈ જાય એટલે.
છ વાગે ઉઠવાનું.
ના રમ બાલી જો રમ. જો તું મને બિહાડ, તને બિહાડ જો. કઈ પગે પડી ગયું બધા?
પપ્પા, હું એવું કરું,
શું કરો બેટા? દિશાબ કાઢે શું?
બંગરી નહીં ને કરતી.
હે બંગડી આ નોય કલર આટલા બધા.
કલર બીજો નહીં ને કરતા.
મિત્રો, ટિફિન બની ગયેલું ને આપણે પપ્પાને ટિફિન આલવા આવ્યા છે ખેતરમાં. અને આ જુઓ આપણી તુવેર છે અને જો તુવેરો લાગી ને કરે પા. તમે જોઈ શકો ફૂલો આવ્યો પણ લાગી નહીં.
પપ્પા,
હા,
મને જવાનું.
કશું જોતો નહીં હું તો જબ.
પપ્પા, મને જવાનું.
તો મિત્રો, આ બાજુ ભેંસો બધી મેલ છે, આ બાજુ પપ્પા ફરે છે બધે અને આ ઉર્વી એક એક ઘેર રમો છો અહીં આવો છો ઘેર હેડતા.
આવું.
તો આ બાજુ હજુ જ્યોતિ તો હજુ રોટલી જ બનાવે છે. એવું જાઉં છું તા.
કઈ લે, આવું તારે? ઓ આવું હે હમ
ઠીક જાવું હે હે જાતા માર ફોન બંધ થઈ ગયો હે,
શું થયું?
કશું દેખાતું નહીં મને. હે હે
ચાર્જિંગ કરેલું
ચાર્જિંગ મેં મેલેલો ચાર્જર પણ મેં ખુલ્લું ના તો મેં કાઢી લીધો.
લાગે છે ફોનની ડિસ્પ્લે ગઈ એવું લાગે છે ને હવે.
હે હે ના દેખા.
તો આ બાજુ ઉર્વી ને બાલી બે બેઠા છે ને બાલી લગભગ શીખવે છે બધું, તો એબીસીડી ને કક્કો બધું બાલી શીખવાડે. ઉર્વી હવારમાં બાલીને માથું ચડવા છે જો. તો મિત્રો રોજ મોડું થઈ જાય છે, આજે પણ નવ વાગવા આવ્યા છે નોકરી જતા, કોલેજ જતા. તો આપણે હવે નીકળી ગયા છે જવા, પણ હજુ પોણા નવ થઈ ગયા. તો મળીએ આગળ. ઠંડી બહુ લાગે છે એટલે આપણે બહુ ચલો તો મિત્રો હાલ આપણે ઓફિસ પર આવી ગયા છીએ અને પોણા નવ થઈ ગયા છે. જો કે થોડા લેટ પડ્યા, લેટ તો મતલબ બે ત્રણ દાડે લોટ લેટ જ પડે છે. અને આવી ગયા છે કોરી પર ઓફિસે, જો આ ટાઈમ. ચાલો આપણું આપણું કામ ચાલુ કરી દઈએ. ગાડીઓ ઊભી થઈ ગઈ છે, ચમ કે રાતનું જીપીએસ બંધ થઈ જાય બધી ગાડીઓના. રાતની ગાડીઓ ઊભી થઈ જાય લગભગ દસ વાગ્યાની. અમુકનું ચાલે છે અને અમુકનું નહીં ચાલતું, ડાયરેક્ટથી લોચો છે શરૂઆતમાં. તો ચલો આપણે આપણું કામ કરીએ અને પછી ટાઈમ મળે વિડીયો બનાવીએ. તો મિત્રો હાલ વાગ્યા છે સાડા છ અને કંઈક આવી રીતે અમારા દિવસો મતલબ પૂરા થાય છે. જો તમને વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને ચેનલને ફોલો કરી લેજો. આજે દિવસ આજે પણ પૂરો થઈ ગયો. હવે ટાઈમ મળશે વિડીયો બનાવું, હજુ ઘેર જવાનો દોઢ કલાક વાર છે. તો મિત્રો હાલ સાત વાગ્યા છે ને બધું ઓફિસનું કામ પૂરું કરાવી કરી દીધું છે મતલબ. અને મને થોડો ફ્રી ટાઈમ મળ્યો એટલે મેં ભજનની જે રીલ્સ આવે, જે ભજન મને બહુ પસંદ છે, એટલે એક બે રીલ્સ તૈયાર કરી છે ભજન માટેની, જે હજુ ફેસબુકમાં અપલોડ કરવાની બાકી છે, તો એ અપલોડ કરી લઉં અને આ બ્લોગ પણ થોડો બનાવી લઉં, બરાબર છે. પછી આઠ વાગે જઈએ ઘેર. તો મિત્રો હાલ આપણે કોરી પરથી નીકળી ગયા છીએ, પણ ફાટક બંધ છે એટલે ફાટક ઊભા છીએ. ઠંડી બહુ લાગે છે, ફાટક ઊભા છીએ, ફાટક ખુલે એટલે પછી જઈએ ઘેર, મળશું ઘેર જઈને. ચલો જુઓ ફાટક ઊભા છે. તો મિત્રો, નોકરી પરથી ઘેર આવી ગયો છું ને થોડી દેતા હરગાઈ હતી જ્યોતિએ, જેમ કે ઠંડી બહુ લાગે એટલે હાથ પગ ધોઈને હાથ શેક્યા અને ખાઈ લીધું. અને આ હવાર માટેની હવે તૈયારી કરે છે જ્યોતિ, કેમ કે સવારમાં પાછું ટિફિન બનાવવું પડશે ને એટલે. તો અમે ખાઈ બાઈ લીધું છે અને આ જ્યોતિ શાક કપર કરી લે એટલે પછી સુઈ જઈએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
સવારમાં ગવાના શેંગો બનાવવાની, રોટલી
તો ફરી મળીશું કાલે નવા વિડીયોમાં.
ખાઈ લેવાની.
ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ શેંગો હવાર માટે તૈયાર કરી દીધી છે અને આ લહણ પણ ફોલી મળશે એટલે સવારમાં પાછું શાક બનાવવા જોઈશે. તો ચેનલમાં સબસ્ક્રાઈબ અવશ્ય કરજો ભાઈ. આ તમને ડિસ્પ્લેમાં દેખાય છે એ રીતે સબસ્ક્રાઈબ કરી લેજો.